નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલના તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજ તમે તમને બતાવું કે જે મિની સનેડો છે ત્યાંનું આજે આપણે એક ટોલું લેવા જઈ રહ્યા છીએ. કે જે ટોલું અહીંયા આવે છે નાનું, જે આપણે સાત ફૂટનું, તે આજે આપણે ટોલું લેવા જઈએ છીએ મિત્રો. જે આ તમને હું સનેડો બતાવું.
તો મિત્રો, આપણે જો હેલિકોપ્ટર લઈને આગળ નીકળી ગયા છીએ અને જે mini sanedo છે તે ચાલુ છે અને રસ્તે જઈ રહ્યો છે. તો આ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે જે આપણે એક જે મિની સનેડાની આજે ટ્રોલી લેવા જઈ રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો મિત્રો કે જે આપણે આજે જસદણ પાળિયાદનું પાટિયું છે ત્યાં પહોંચી ગયા છીએ. અને પાળિયાદથી તમે જો મિત્રો કે સકડો નીકળે છે પાછળ ભરેલો, જે ઝાકડો તેને કહી શકાય. તો આ બાજુ જો મિત્રો, પાળિયાદ બોટાદનું બોર્ડ છે અને આપણે પહોંચી ગયા છીએ પાળિયાદની જગ્યામાં. તમે જોઈ શકો છો કે જે વિસામણ બાપુની જગ્યા છે તે ત્યાં પહોંચી ગયા છીએ અને આપણે હવે ધીમે ધીમે પાળિયાદથી નીકળી જઈશું મિત્રો આગળ. તો આ તમે જુઓ કે ગોંડલ જસદણ વિસિયાનું પાટિયું આવી ગયું છે અને આ દરવાજો આવી ગયો છે. તો આ તમે જોઈ શકો છો કે ગદા અને બાણ બે એક સાથે, એટલે કે જ્યાં ભીમ ને અર્જુન હોઈ શકે તો ગદા પણ હોય છે અને બાણ પણ હોય છે, બંને એક સાથે જોવા મળે છે. તમે જુઓ કે આ ડમ્ફર ગયું અત્યારે મિત્રો. હવે આપણે હેલિકોપ્ટર લઈને જવા દઈશું આગળ. જો કેવું ડમ્ફર છે તમે જોઈ શકો છો. Rajkot Rajkot જસદણ પાટી છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કે જે આપણે મિની ટેલરનું સ્થળ છે ત્યાં કણે મિત્રો, કે જે આપણે ટોલી જોવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ આપણી ટોલી છે, આવી ટોલી લેવાની છે મિત્રો, કે ટોલી છે. અને અહીંયા તમને આવો સિનેડો પણ જોવા મળશે, ફોર વ્હીલ વાળો કેવો સિનેડો છે, તો તમે કોમેન્ટ પણ કરજો મિત્રો. અને જે આ બોર્ડ છે મિત્રો કે ચામુંડા એન્જિનિયર વર્કર્સ, ત્યાં મિની સનેડાની ટોલા બનાવશે મિત્રો, એટલે કે લારી બનાવશે, તમે જોઈ શકો છો. અને ત્યાં પણ ત્યાંનું મેન્યુફેક્ચરિંગ પણ ત્યાં જ થતું હતું, કેવી રીતે થાય છે તે આપ નિહાળી રહ્યા છો. તમે જોઈ શકો છો કે બધા કારીગરો અલગ અલગ કામ કરે છે મિત્રો. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જણાવજો. ચેનલને નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આ તમે જુઓ કે લાડુ પણ ઉલાળવા માંડ્યું છે, તમે જુઓ.